લોકસભા ચૂંટણીમાં ઉમેદવારોને લઈને ભાજપમાં અનેક મથકો પર વિરોધનો વંટોળ ઉમટ્યો છે. તો ભાજપમાં કોંગ્રેસ અને અન્ય પક્ષના લોકો ભળતા તેને મહત્વની જવાબદારીઓ આપવામાં આવી રહી છે, ત્યારે પાયાના કાર્યકરોની પક્ષમાં અવગણના થતી હોય તેવી સ્થિતિ પણ સર્જાઈ છે. જેમાં બોટાદ ભાજપના સિનિયર આગેવાનોની નારાજગી સામે આવી છે. જેમાં નારાજ આગેવાનો દ્વારા ગઈકાલે એક બેઠક બાદ બોટાદના તુરખા રોડ પર બેઠક યોજી હતી, જેમાં 150 જેટલા ભાજપના નારાજ સિનિયર કાર્યકરો એકઠા થયા. જેમાં તેઓએ આક્ષેપ કર્યો છે કે બોટાદ જિલ્લા સંગઠન દ્વારા સિનિયર આગેવાનોની નોંધ લેવામાં આવતી નથી, જ્યારે અન્ય પક્ષમાંથી ભાજપમાં આવનાર આગેવાનોને મહત્વની જવાબદારી આપવામાં આવે છે. આ ઉપરાંત તેમણે કહ્યું કે નારાજ આગેવાનો ભાજપમાં છે અને ભાજપમાં રહેવાના પણ છે.
તુરખા રોડ ઉપર બોટાદ શહેરના મુખ્ય મુખ્ય આગેવાનો દરેક સમાજના કાર્યકર્તાની બેઠક મળી હતી. ક્યાંક ને ક્યાંક નારાજગી જોવા મળી હતી, ક્યાંક ને ક્યાંક હાંસિયામાં ધકેલાતા હોય એવા પ્રદેશના પણ કાર્યકર્તા હતા, પૂર્વ જિલ્લાના કાર્યકર્તા હતા, પછી નગરપાલિકાના પણ પૂર્વ પ્રમુખ, પૂર્વ સભ્યો, લગભગ બધા જ વરિષ્ઠ કાર્યકર્તા હાજર હતા. નારાજગીમાં અન્ય પક્ષમાંથી આવેલા હોય અને મહત્ત્વની જવાબદારી જિલ્લા પંચાયતમાં મળતી હોય, ધારાસભામાં મળતી હોય કે પછી લોકસભામાં મળતી હોય, એટલે ક્યાંક ને ક્યાંક કાર્યકર્તાની ખૂબ જ નારાજગી. સંગઠનનું મહત્ત્વ, સંગઠનના મેન જે કાર્યકર્તા છે એ લોકોને અવગણના થતી હોય, એટલે ક્યાંક ને ક્યાંક તમારા માધ્યમથી અમે પ્રદેશ સુધી આ વાત પહોંચાડવા માટે આજ આયોજન કર્યું છે. જે કાંઈ કાર્યકર્તા જે કાલની મિટિંગમાં ગેરહાજર હતા એને આજે પણ ફોન આવે છે કે ભાઈ તમે ક્યારે હવે આયોજન કરવાના છો અને અમને કેમ આમંત્રણ નથી આપ્યું, એટલા માટે આજે અમે તમારા માધ્યમથી પ્રદેશ સુધી વાત પહોંચાડવાની છે. માગણી છે, કામ કરવું છે, ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ કાર્યકર્તા છે, કામ કરવાના છે અને કરશું, પણ ક્યાંક ને ક્યાંક જવાબદારી ક્યાંકને મળે ન મળે, માન સન્માન ગવાતું હોય એ જ મુદ્દો છે.
પાટણના હારીજમાં લોકસભાની ચૂંટણી પહેલા વિરોધના સૂર ઉઠ્યા છે.